ઉપયોગ શરણા. અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગના શરણા. આપણા જ સ્પંદનો આપણી સામે, કોઈને એ સળી કરી તેજ સામું ઉગામે. નિસ્પંદ સ્વરૂપ રમણા લાવે આંતરિક અમી ઝરણા. અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગના શરણા. રૂપિયા ગણતા હોય ચોકસાઈ, એવી જ દાદામાં ખપે એકતાઈ. અખંડ સાનિધ્ય શમણા રાખે મોક્ષ સ્વરૂપમાં ભજના. અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગના શરણા. આસ્વાદ શાશ્વત સુખ નિર્વિકલ્પી, નિરપેક્ષ નિરાલંબ અજન્મ જન્મી. ચારે ગતિ પરિભ્રમણા ટાળે સિદ્ધ મંદિરા સજના. અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગના શરણા. Jai Sachchidanand.
Jai Sachchidanand. બોલો, તારે કઈ સમજવું છે આમાં? કઈ ક્વેશ્ચન પૂછવો છે? હેલો, Jai Sachchidanand.
શું?
કઈ પૂછવું છે આમાં તારે?
હા. Jai Sachchidanand.
બોલ. જય સચ્ચિદાનંદ.
ના, આ તો સમજાઈ જાય એવું છે.
હા, તો સરસ સરસ, ચલો. તું સમજાય. રૂપિયા ગણતા હોય ચોકસાઈ, એવી જ દાદામાં ખપે એકસાઈ. રૂપિયા ગણતા ચિત્ત હાજર રહે કે ના રહે?
એક
હા, તો ભણવામાં ચિત્ત હાજર રહેશે બરાબર.
રે. 100% રે.
હા, તો કે દાદામાં એવી ખપે એકસાઈ એટલે શું?
દાદામાં એટલું એકતાપૂર્વક એમને સમર્પિત થઈ જવાનું.
દાદા સિવાય કશું આમ રૂપિયામાં ગણતા વખત ચિત્ત કેવું કશું આવે ને તો ચિત્ત આપણે રૂપિયામાંથી બહાર ના જાય. ભૂલ પડશે 500ની નોટ ઓછી થઈ જશે.
હા.
એટલે કોઈ આ સગા આવે, મમ્મી પપ્પા આવે, કોઈ ગમતી વસ્તુ આવે, છતાં રૂપિયા ગણતા ચિત્ત રૂપિયામાંથી બહાર ના જાય.
હા.
એવું કે છે બધું બહારનું બધું સંસારની વિનાશી ચીજમાં ચિત્ત ના જાય, ફક્ત દાદા જ દેખાય બધે. દાદા સિવાય કશું આમ ખપે નહીં. એવું કે છે રૂપિયાની સાથે ગણ એવું સરખામણી કરી, એવી ખપે એકતાઈ, એવી જ દાદામાં ખપે એકતાઈ. હજુ આપણને બહુ કચાશ છે આવી તો વ્યવહારમાં એટલા ઊંડા ઉતરી જઈએ ને તો દાદાનું જ્ઞાન પાંચ આજ્ઞા ભૂલાઈ જાય. પૈસામાં ચિત્ત હવે હાજર રહે, ત્યાં ભૂલાતું બીજે ચિત્ત ના જાય. તો પાંચ આજ્ઞામાં ચિત્ત પરોવાય નહીં, એવું કહેવા માંગે છે.
હા.
એવું કે છે રૂપિયામાં ચિત્ત હાજર રહે એવું પાંચ આજ્ઞા પાળવામાં આખું ચિત્ત આપણું હાજર રહેવું જોઈએ. એક જ અંદર દાદા એટલે પાંચ આજ્ઞા, હા, એવું કહેવા માંગે છે.
બરોબર છે.
બહુ સરસ છે પદ. આમ સમજાઈ જાય એવું લાગે આપણને, પણ આપણે એનો અર્થ કાઢવા જઈએ ને કે આપણા સ્પંદન આપણી સામે કોઈને સડી કરી એ સામું ઉગામે છે, એ સામે ઉગામે છે, આવે છે, એ આપણી સહી કરેલી છે બધી.
હા.
આપણા સ્પંદનો બધા આપણી સામે આવે છે. જ્યારે આવે ને સ્પંદન ત્યારે આપણે લાગે કે આપણે તો કશું બગાડ્યું નથી એનું, આપણે તો કશું કોઈનું ખોટું કર્યું નથી, આપણે તો ચોખ્ખા છે.
હમ. હા.
કેમ સામું એ માણસ ઉગામે છે આપણી સામે હથિયાર, મન વચન કાયા રૂપી હથિયાર ઉગામે કશા, ત્યારે આપણને અંદર જ્ઞાન હાજર રહેવું પડે. આપણે પદ ગાઈએ પણ પ્રેક્ટિકલમાં આ બધું સામે કશું બી આવે છે તો આપણા સ્પંદનો આપણી સામે આવે છે. એટલે આ બહુ વ્યવહારની વાત છે બધી કે આપણે હવે અનંત અવતારના મરણા આપણે દાદાના શુદ્ધ ઉપયોગ એટલે પાંચ આજ્ઞા દાદા એમાં રહીએ, કેટલા કે છે કેટલા અવતારની ખોટ આ અવતારમાં સાચી વારવાની છે એવું કે છે.
બરોબર.
અનંત અવતારના મરણા ટાળે શુદ્ધ ઉપયોગી મરણા. એટલે જો હું શુદ્ધાત્મા છું, સામેવાળો શુદ્ધાત્મા છે, એટલે કેટલા અવતારની ખોટ એટલે શું? હું કરું છું તે કરે છે, એને મારું બગાડ્યું, એટલે જે કેટલા અવતારોથી આપણને અજ્ઞાન વર્તું હતું ને હવે આપણને ખબર પડી કે હું શુદ્ધાત્મા છું.
કે કેટલા અવતારની ખોટ આ એક અવતારમાં કેવી રીતે એને ટાળવાની? કે છે જેટલું આપણે શુદ્ધાત્મામાં રહીએ, શુદ્ધ ઉપયોગમાં રહીએ, પાંચ આજ્ઞામાં પાડીએ, ક્ષણે ક્ષણે આપણે યાદ આવવું જોઈએ કે આપણે શુદ્ધાત્મા છે, તે શુદ્ધાત્મા છે, એટલે ખોટ ટળવામાં આવે. એક અવતાર આ સાચું દેવાનો છે. દાદા મળ્યા છે, દાદાનું જ્ઞાન મળ્યું છે, ગમે તેવું આવે આપણે શુદ્ધ ઉપયોગ છોડવાનો નહીં. બોલાઈ જાય એ વસ્તુ જુદી છે, પણ અંદરથી તરત પ્રતિક્રમણ કરવાનું. ઓહો, આવું નીકળી ગયું, સામેવાળાની ભૂલ દેખાઈ ગઈ, ના હોવી જોઈએ અંદર ભૂલ દેખાય નહીં, સામે શુદ્ધાત્મા છે, હક કરતા જ છે એવું. પછી બીજી ક્ષણે પછી આપણે અંદર પ્રજ્ઞા ચેતવે ત્યારે એને પાછું આપણે શુદ્ધ ઉપયોગમાં એટલે શું પ્રતિક્રમણ કરી લઈએ, અંદરથી માફી માંગી લઈએ, એને ક્ષમા આપી દઈએ, નોંધ ના રાખીએ. એ બધું દાદાની બધી વાતો શુદ્ધ ઉપયોગમાં આવે. એટલે કેટલા અવતારની ખોટ આ એક અવતારમાં ટાળવાની છે, એટલે કેટલા સિન્સિયર રહેવું પડે આપણે દાદાના જ્ઞાન, એવું કહેવા માંગે. બરાબર? બીજું કઈ બોલ, પૂછવું હોય તો. બાકી તો દાદા જ કરવાનું છે. પદ જઈએ ને એટલે અંદરથી જ બધું આપણે જાગૃતિ ઊભી થાય, અંદરથી જ આપણને એવું થાય કે ના, દાદા સિવાય કશું ખપે નહીં.
હા.
સારું પદ સિલેક્ટ કર્યું છે, તને સમજાય છે બહુ સારી રીતે, એટલે બહુ સારું કહેવાય. બોલો, બીજું કંઈ હોય તો. સરસ પદ છે. હા, ચાલો, Jai Sachchidanand.
હા, Jai Sachchidanand.